નમસ્કાર રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગાંધીનગર મહાનગરપાલિકાને ગંદા પાણીના નિકાસ વ્યવસ્થાપન અને સ્ટ્રોંગ વોટર ડિસ્પોઝલ નેટવર્ક તથા એસટીપી સહિતના કામો માટે રૂપિયા છસો કરોડ ફાળવ્યા છે આ મહત્વના નિર્ણય બદલ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ નિર્ણયથી ગાંધીનગર મહાનગરપાલિકાના નવા સમાવિષ્ટ થયેલા ગામતળ તથા નવા ટીપી વિસ્તારમાં સુવિધા ઊભી થશે તેમજ ડ્રેનેજ વોટર ટ્રીટમેન્ટ અને ગટરનું ગંદુ પાણી વરસાદી પાણી નિકાલના કામો સહિતના સમસ્યાઓમાંથી મુક્તિ મળશે આ ઉપરાંત ગાંધીનગરની નગરજનોની સુવિધામાં વધારો થશે તેમજ આરોગ્યની સુખાકારીમાં પણ વધારો થશે ફરીથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આખા ગાંધીનગરની જનતા વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું નમસ્કાર